નમસ્કાર મિત્રો, થઈ જાઓ તૈયાર, થોડી જ કલાકની અંદર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. અત્યારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ છે અને થોડીક જ કલાકની અંદર જાણો ક્યાં પડશે ધોધમાર વરસાદ. મિત્રો, આજે તારીખ સોળ જૂન અને રવિવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓ, જેની અંદર મિત્રો આજે કચ્છ સહિત પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આજે રહેલી છે વરસાદની આગાહી. આ તમામ જાણીશું એ પહેલાં મિત્રો, તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ નોંધાણો છે. ગઈકાલ સૌરાષ્ટ્રના ખાસ કરીને મિત્રો અમરેલી લાગુ વિસ્તારો હોય, આ સાથે જ રાજકોટ સહિત બોટાદ, સુરેન્દ્રનગર, કેટલાય મોરબી લાગુ થાન વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. આપને જણાવી દઈએ તો મિત્રો ભાવનગરના બિલા આજુબાજુના વિસ્તારોની અંદર પાંચથી છ ઇંચ સુધીનો ધોધમાર વરસાદ ખાબક્યો છે. અને આજે મિત્રો કચ્છ સહિત પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં જામનગર, પોરબંદર સહિત કચ્છના ગાંધીધામ, માંડવી લાગુ આજુબાજુના વિસ્તારોની અંદર વાતાવરણમાં ભારે પલટો વહેલી સવારથી જ જોવા મળ્યો છે. ને મિત્રો આજે હવે પછી ગુજરાતની અંદર પશ્ચિમી ગુજરાત એટલે કે કચ્છના વિસ્તારો અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પડશે વરસાદ. જામનગર, દ્વારકા સહિત પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર આજે રહેલી છે વરસાદની આગાહી. તો બીજી તરફ કચ્છના પણ કેટલાય વિસ્તારોની અંદર રહેલી છે વરસાદની આગાહી. જાણીએ ગુજરાતના તમામ વિસ્તારોની આગાહી એ પહેલાં મિત્રો અત્યારે આપને જણાવી દઈએ તો ચોમાસું અત્યારે અરબી સમુદ્રની અંદર જોઈ શકો છો કે કાંઠાના જે મુંબઈના વિસ્તારો છે ત્યાં અત્યારે વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે અને થોડીક હવે પછીની કલાકો એટલે કે બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન મિત્રો ગુજરાતના દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જામશે વરસાદી માહોલ. અત્યારે બંગાળની ખાડીનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો જેમાં પણ આપ જોઈ શકો છો કે વાદળાઓ બનવાની શરૂઆત થઈ છે અને ભારત સહિત રાજ્યના ગુજરાત રાજ્ય સહિત અન્ય કેટલાય વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. મિત્રો અત્યારે આપણે જણાવી દઈએ તો આગામી કલાકોની અંદર આજે એટલે કે સોળ તારીખે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વિસ્તારવાઇઝ વરસાદની આગાહી જોઈએ તો સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો ખાસ આપ અહીં જોઈ શકો છો કે સાંજથી લઈ બપોરના સમયગાળા બાદ સૌરાષ્ટ્રની અંદર આજે મિત્રો આપ જોઈ શકો છો રાજકોટ લાગુના જામનગર પંથકો હોય, જેની અંદર મોરબીના સાવડી લાગુ, ધરોલ લાગુના વિસ્તારો, કાલાવાડ, આ સાથે જામનગર, દ્વારકાના પોરબંદર લાગુના વિસ્તારો, સલાયા, આ સાથે જ ભાણવડ, આ વિસ્તારોની અંદર મિત્રો જો કે કેટલાય વિસ્તારોમાં વહેલી સવારે જ વરસાદ જોવા મળ્યો છે. આ સાથે જ હજુ બપોર બાદ પણ વરસાદી માહોલ જોવા મળશે. અને સૌરાષ્ટ્રની અંદર આપ જોઈ શકો ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, થોડીક જ કલાકની અંદર મિત્રો અમરેલી લાગુ આજુબાજુના સાવરકુંડલા, પાલીતાણા લાગુના વિસ્તારો, ધારી, બગસરા, વિસાવદર આ વિસ્તારો હોય તો ગીર સોમનાથના ઉનાથી લઈ દીવ, તુલસીશ્યામથી કોડીનાર, વેરાવળ, વિસાવદર સુધીના જૂનાગઢના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, એ વિસ્તારોની અંદર આગામી થોડીક જ કલાકોની અંદર એટલે કે બપોર બાદ અને મિત્રો સાંજના સમયગાળા દરમિયાન આજે ધોધમાર વરસાદની રહેલી છે આગાહી. રાજ્યના સૌરાષ્ટ્રની અંદર બાકી રહેલા જે વિસ્તારો છે કે જ્યાં વાવણી જેવો વરસાદ જોવા નથી મળ્યો, એ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાઓની અંદર આજે છૂટા છવાયા વિસ્તારો હોય કે જ્યાં સારો ધોધમાર વરસાદ જોવા મળી શકે, જેમાં સુરેન્દ્રનગરથી બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, રાજકોટ અને સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો વરસાદ અત્યાર સુધી નહોતો, પરંતુ હવે આજે જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા વધશે. આ સાથે જ મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છની અંદર પણ ગાંધીધામ, માંડવી લાગુના પટ્ટાની અંદર થોડીક જ કલાકોમાં વરસાદની રહેશે શક્યતા. સાથે જ ભાડલી લાગુના વિસ્તારો, નલિયા લાગુના વિસ્તારો, આ કચ્છના જે કાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. તો બીજી તરફ જેમ જેમ મિત્રો સાંજ પડતી જશે એમ ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, જ્યાં મોરબી થાનથી લઈ સુરેન્દ્રનગરથી લઈ મિત્રો આ સાથે જ મધ્ય ગુજરાતથી લઈ પૂર્વ ગુજરાતના વિસ્તારો, ખાસ દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતના પણ આજે ઘણા વિસ્તારોની અંદર વિસ્તારો વધશે, જેમાં સુરત જિલ્લો, નવસારી, વલસાડ, ડાંગ આ વિસ્તારોની અંદર તો ગઈકાલ પંદર તારીખે પણ સારો વરસાદ નોંધાણો છે અને આજે પણ મિત્રો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુના જે પૂર્વ ગુજરાત સહિતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે ગાજવીજ સાથે અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક ભારે વરસાદની પણ શક્યતા જોવા મળી રહી છે, જેમાં ડાંગ જિલ્લો હોય, તાપી, વ્યારાના વિસ્તારો, આ સાથે જ વલસાડ લાગુના દમણ, દાદરા નગર હવેલીથી લઈ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર મોડી સાંજ દરમિયાન છૂટા છવાયા અમુક વિસ્તારો હોય, જ્યાં નડિયાદ, આણંદ, વડોદરા, આ સાથે જ ગોધરા, છોટા ઉદેપુર લાગુના પંથકો, આ વિસ્તારોની અંદર એકલ બેકલ જગ્યાઓએ મિત્રો વરસાદની રહેલી છે આગાહી. સાથે જ ઉત્તરી ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર આજે મિત્રો છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે, પરંતુ વધારે વરસાદનું જોર આજે મિત્રો સૌરાષ્ટ્ર, આ સાથે જ કચ્છના કાંઠાના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વધારે જોવા મળવાનું છે. અત્યારે મિત્રો ગુજરાતની અંદર જોઈ શકો તાપમાન અત્યારનું, તો મિત્રો અમદાવાદ લાગુ આજુબાજુના વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ભારે બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેને લઈ હવે પછીની કલાકોની અંદર મિત્રો સૌરાષ્ટ્રમાં અમે આપને કહ્યું એ પ્રમાણે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના પંથકોથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જામનગર જિલ્લો, મોરબી, રાજકોટ અને પોરબંદરના ભાણવડ લાગેના પંથકોને કચ્છના નલિયા આજુબાજુ ગાંધીધામ, માંડવીના વિસ્તારોની અંદર વરસાદ શરૂ થવાની પૂરી શક્યતા જોવા મળી રહી છે. અને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર ફરી આપને બતાવીએ તો આપ અહીં જોઈ શકો છો, આજે થોડી જ કલાકની અંદર મિત્રો ભરૂચ આજુબાજુના વિસ્તારો, કોસંબા, વાંકલ, સુરત લાગુના વિસ્તારો હોય ત્યાં વાદળાઓ બંધાતા શરૂ થયા છે. આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર દાહોદ, ગોધરા લાગુના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુરની અંદર વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રની અંદર ખાસ થોડી જ કલાકોની અંદર અમદાવાદ, આ અમરેલી લાગુના વિસ્તારો, જસદણ, ગોંડલ, રાજકોટ, જૂનાગઢ અને વધારે શક્યતા પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જોવા મળી રહી છે. મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમામ અપડેટ આ ચેનલ થકી પહોંચાડીશું. આવજો, જય હિન્દ, જય.